આ મારું હારું મારા ભાઈને તો મૂક્યો હો નોકરી શેઠના યાર, ક્યારે આવશે? એક તો મારા મા ને મારા બાપ મરી ગયા અને મારે તો આ બધી લોડીઓ કરવાની ને એને એક તો જયો હશે શેઠના યાર, પગાર તો હજુ આલ્યો નહીં શેઠે. આ શું કરવાનું? આ ખેતરનું મારે કરવું પડે. ક્યારે મોટો થશે ને મને કામ કરાવશે એવીઓ. અને એક તો શું કરવું, આ એકલો એકલો 10 વીઘા જમીન હા અમારી, શું કરવું હવે એનું?
ઘરવાળા બધાને પૂછ્યું કે સતુભા ખેતરમાં જ્યાં છે, વાડીએ જ્યાં છે કે કેટલું આગું છે મને લાગે. આ હોમાં દેખાય એ સતુભા દેખાય છે મને લાગે. લાય મને જવા દે ને, સતુભા જ છે હો. લે સતુભા, ઓ સતુભા,
આવો આવો શેઠ, કેમ આવું પડ્યું?
શું કરો છો?
હવે આ જોવો ને રોપડી જેવું કાઢું બધું.
આ શું અલે રેગડી કરી ને તમે જોરદાર ખેતી કરી છે ને.
આ ડેટી કરી હ. હા, આ જુઓ તો કેવી ખેતી હ.
અને હું તો તમારા ઘેર ગયો હતો કે ખેતરમાં જ્યાં વાડીએ જ્યાં છે ક્યાં
હવે આ ખેતરનું કામ શું કરું કહો? જુઓ ને આ બધું આ તારા કેવું કર્યું જુઓ તો, આ એકલો એકલો કરું હું.
ખરું ના ના કરવું તો પડે એવું.
હા,
હા અમાય તમે સારું હો ને, એકલા એકલા ખેતી કરો છો તો હું તો તમને પૂછવા આવ્યો હતો બોલો.
શું પૂછવા આવ્યા હતા?
અરે અમારે અમેરિકા જવાના વિઝા કરાવવાની ગણતરી છે.
હા,
હવે તમારો ભાઈ તો અમારે ભેગો રહે નાનો હોય, અમે મોટો તો અમે નાનો હતો તો અહીં લઈ જઈને અમારે તો જ મોટો થાય છે.
હોવ, હા હા, એ તો હા,
તકો હવે એના છોકરું છૂટું નહીં મૂકવું ને અમારો અમે તો અમેરિકા જઈને જરૂર પડે જ.
પડે પડે
તો તમે કહેતા હતા એના વિઝા કરાવવાનું જોડે લેતો હતો.
એવું એમ.
હા, અને તો છોકરું હશે તો હોશિયાર થાય છે મારી જોડે.
મારો હરો મારો ભાઈ કશું કામ કરતો નહીં, મારે જ કરવું પડે. હું અમે 10 વીઘા તો જમીન સોન જતો, પછી મારી જ જમીન થઈ જાય ને, મોકલી જ દે આજે. અમે ચોક્કસ કામ એટલે આ લઈ જાઓ હેમ, લઈ જાઓ.
હા, તમે કહેતા હોય તો વિઝા કરાવી દઉં જોડે જોડે એમ.
અરે કરાય તો લઈ જાઓ, ખેતી તો હું આમાં સંભાળી લઈ હજુ તો એને ભણાઈ ભણાઈને કમ્પ્લીટ કરો, બીજું શું.
હા તો ભાઈ, તો તમારી તો તમે એનું જે કોઈ ડોક્યુમેન્ટ હોય મને આપી દેજો કાગળો.
એટલે તમે એને અત્યારે લઈ જાઓ ભાઈ, હું ડોક્યુમેન્ટ તો આપી દઉં તમને.
હા, મારે પણ વિઝા મૂકવો પડે ડોક્યુમેન્ટ.
એવું એમ?
હા, પછી અમે જઈએ એટલે સીધા પ્લેનમાં જવાનું એટલે ભાવ એમ મૂકવો પડે ને મારે.
હા, તો તમારા ડોક્યુમેન્ટ આ લાવી દઉં હેડો ને.
હા, તો એને હું લઈ જાઉં છું બરોબર.
હા, લઈ જાઓ લઈ જાઓ, વાંધો નહીં.
હો, પણ અમુક સમયે તમે એમ કહો છો કંઈ લાવો નહીં આવો. હો, લગભગ તો 10-15 વર્ષ તો રહેવું જ પડે અમારે, બરોબર.
એવું એમ? સારું, હજુ તો 10-15 લઈ તો જાવ, શું વાંધો હોય.
હા તો હો, હા તો ડોક્યુમેન્ટ પહોંચાડતો તમે મને.
હાર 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 પકડ દો.
હા,
આ મારું હારું સારું થયું પેલા શેઠ લઈ જાય. એક તો કાસતો જઈ, અમે કશું કામ કરતો નતો. હવે આ 10 વીઘા જમીન હ કરે એકલો, બધી મારા બાપની જ થઈ જવાની ને. હવે 15 વર્ષે આવવાની ક્યાં હ, તો આ લગીન તો હું કમાઈ જવાનો. આ બધું ખેતી કેવી કરી હે જો તો, વાંધો ને જવા દે ને, શું વાંધો હે?
જો છોકરા, આ બધી જમીન તારી.
આ બધી?
આ બધી ખેતી તારી છે, બરોબર? આ જો આમાં દિવેલા કર્યા છે.
આ બધી મારી તમે?
આ બધી જમીન તારી છે.
કોઈ દર આવેલો જ નહીં હું.
આ બધા તું નાનેથી મોટો જ મારી જોડે થયો છું પછી.
અમેરિકામાં જ મોટો થયેલો ને.
હા.
આ ગામડામાં તો મને ઓછું ફાવે.
ઓહો, સતુભાઈ તો રૂમ બધું બનાવી દીધું. હું જયારે લેવા આવ્યો તો રૂમ નતો. ઓ સતુભા.
શેઠ બહુ દાડે મળ્યા, 15 વર્ષે કે 15 વર્ષે બહુ ટાઈમ થઈ ગયો.
હો, તમને નતું કહ્યું 15 વર્ષે હવે પાછા આવીશું?
શેઠ આ કોણ હે?
સતુભા ના ઓળખાણ પડી?
ના, આ જમીન બમીન બધું જોવે હે. કોણ હે?
તમારો નાનો ભાઈ મારી જોડે લઈ ગયો તો એ.
અમારો નાનો ભાઈ હે?
હા.
આ મારો મોટો ભાઈ હે?
આ તારો મોટા ભાઈ.
હું તો ઓળખતો જ નહીં.
આ નહીં મારો નાનો ભાઈ.
અરે એ છે યાર, મારી જોડે આઈને કેટલો બદલાઈ ગયો.
પેલા એ કેવો હતો? મેં કયો તાર તો મારો ભાઈ કેવો હતો?
લુગડો તો જો યાર.
અરે આ ગામડું છે, પેલું અમેરિકા છે યાર, એ વિદેશ હતો, તું વિદેશમાં મોટો થયો છું.
આ શું કે? આ મારા જેવા લુગડો તો હા નહીં, મારો ભાઈ નહીં.
યાર વિદેશમાં જઈને બદલાઈ ગયો આ.
આ જો તો મેં બુટ કેવા પહેરે એને બુટ.
અરે તમે જો અમેરિકા વિદેશમાં જાઓ તમે આવો થઈને આવો તો આનો રૂપિયો કેટલો?
એવું એમ?
1.5 રૂપિયો. કલાક કમાવો એટલે તમે આખો દાડો કામ કરો તો કલાક કમાવો, રૂપિયા કમાવો એક કલાક.
એવું એમ?
હા
આમાં ભાઈ હે એમ?
તમારો ભાઈ એમ?
તો
હા હા, ઘરે મળવા દો ને.
અરે આ ભાઈ, અરે
અને બહુ દાડે મળ્યા હો.
મલો મલો બે બી મલો.
આ મારો ભાઈ ખબર જ નથી, મને તો ઓળખે જ નહીં.
આ તારો મોટો ભાઈ છે.
ઓ નાનો હતો તારે.
આ બધું શું લબડાયું એને અહીં? આ એ બધું શું હે?
આ તો બધું અત્યારે નવું નીકળી, કોને સાંભળવાનું તમને ના ખબર પડે.
અરે આ તો કે કહો બધું આપણને તો એ ખબર પડે નહીં.
આ કેટલાનું હોય?
અરે સતુભા, આ બધું તમને ખબર ના પડે, અત્યારે બધી દુનિયા ચો પહોંચી છે.
આ ખેતરનું કરીએ ચોપટી અમે ચો જાણતા હોય.
પણ તમે તો
આ ખેતરમાં જો ને
હું જાય પછી બહુ બદલી નાખ્યું.
ઘરને ખેતી મૂકીને જો બહાર નીકળ્યા હોય તમને ખબર હોય, આ તમારો ભાઈ બહાર નીકળીને આવ્યો જઈને તો એને બધી આખી દુનિયાની ખબર પડી કે દુનિયા કેવી છે એ.
સવારથી આવી જઈએ. હા હા, અમાર જેવો નહીં યાર.
હું જયો તાર તો બહુ કશું નતું, આ મકાન નતું, લીમડા નતા, કશું હતું જ નહીં.
આ 10 વીઘા જો ને આ બધું કેવું કરી આમાં ઓરડી બનાવી. તું આકો રાય, જો તું આકો રાય, જો જો આ બોર બનાવ્યો ફરી તારા જયા ફરી.
એટલે ઓઈડી કહો તમે તો આમ હાથ મેલે પાણી આવે.
જો આ શું હે? આ મંદિર.
જોયું આ બધું કેવું હજો?
અહીં પાણી ભરો.
સતુભા પણ
હા, બોર, હા બોર કહેવાય.
અલી, આ હું પાણી પીવાતું હોય, અમે તો આમ હાથ મેલે પાણી આવે, પાલો આમ નીચે ખાલી રાખીએ ને એમાં.
આ શેઠ શું કે?
અરે યાર, એ એવું હોય છે, ચકલીની આમ આ કરો ને એટલે ઓટોમેટિક પાણી ચાલુ થઈ જાય.
હા હા, પાણી આવે એમ?
કરવાનું કશું અડવાનું જ નહીં.
આપણી ગાડી ચાર પેટ પૈસા પડ્યા.
પૈસા કમાઈ આયા શેઠ આ મારા ભાઈ.
ખરેખર મારે તમારા ભાઈની કોઈ ત્યાં જરૂર નથી, પણ આ છોકરાને મારે એની જિંદગી બનાવી હતી.
એવું એમ?
હા, એટલે જિંદગી બનાવવા જ લઈ ગયો હતો. પણ તમે સુવિધા તો સારી કરી અમારા ઘરે આવ્યા પછી.
જિંદગી તો આમ બસ આ જુઓ ને બસ કેવું બધું
પેલા જ લુગડા લેવા જઈએ, આ શું પહેર્યું તમે?
યાર શેઠ. આ તો મારા મજૂર હું ના પહેરતો છે.
અલે હવે એ આ તારા જેવા કપડાં નહીં પહેરે ને એ પહેરે ને તો એમના લોકો હસશે.
આ કેટલા 5000ની ટી શર્ટ જ છે ખાલી.
આ તો શું કે
તમારે 5000માં કેટલા જોડ આવે?
એને તો ખબર હે, વિદેશમાં જઈને આવ્યો. અહીં 5000 નો એક ટંક ભરી લુગડા લાવું ઘેર, બધો થઈ રહ્યા ઘરનો.
આ બૂટ જ 5000 ના, બધું થઈને મારે 15,000 નું ખાલી એક જોડી આવતી હતી.
તમારો ખાલી એની ચડ્ડી લે ને એમાં તમારો જોડી લુગડો આવે.
હા, એવું એમ?
અમેરિકાની અંદર એક ચડ્ડી એની ખરીદો તમે તો એ ચડ્ડીના પૈસામાં અહીંયા આગળ તમે તમારી જોડી લુગડો ખરીદો.
એવું એમ?
તો આનો ભાવ ઊંચો, કમાવાનું વધારે.
અને ઘર બર રહેવા બનાવ્યું કે નહીં બનાવ્યું?
ઘર તો નહીં તાર બનાવ્યું નહીં, આટલું બધું કર્યું હોય તો પછી ઘરને બનાવ્યું હોય. તાર જયા પછી તો બહુ કર્યું.
હા, એસી બેસી.
તો સતુભા,
હા,
હા,
હવે આ તમારો ભાઈ તમને શું કહ્યું, એની જિંદગી મેં બનાવી દીધી છે.
એવું એમ?
અને બે ભાઈઓ જોડે રહી ખેતી કરજો અને તમારે જે કંઈ તકલીફ હોય એને કહેવાનું. તારે સતુભાઈ ખેતી કરે,
આ ખેતી કરશે ને,
ખેતી ના.
ખેતી તો તમારે જ કરવાની. તમારે મની જોઈએ ને એમ માગવાનું.
મારે કરવી પડશે. હા, આ તો તો બસ તો ખેતી તો
મની મની
મનીમાં ખબર પડી?
10. હા હા, પૈસા.
પૈસા પૈસા એની અંદર જેટલો ખર્ચો તમારે કરવો હોય ને એટલું તમારે ભાઈને કહી જ દેવાનું કે આટલા પૈસા જોઈશે, એ પૈસા આપશે.
હા, એ કરશે હે ને, પૈસાનું આપશે, ખેતી નહીં કરે.
એ તમારી જોડે હા કંઈ જ નહીં કરે.
અરે કશું વાંધો નહીં, હેડો ને 10 વીઘા જો ને કેવું બનાવ્યું હોય.
એના બધો કિચડ નડે.
એવું એમ?
પછી તમારે આ રૂમમાં છે ને એના માટે એસી નખાવવું પડશે.
એસી
એસી. આ કેટલી ડિગ્રી તાપમાન છે?
એ ગરમીમાં નહીં રહી શકે. પછી થોડો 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 આમ ફરતો થશે ને
તો પૈસા આવશે ને પણ. હા હા,
કેટલા એસી નાખા?
એટલે એને ધૂપ વેઠાશે. ધૂપ એટલે તાપ,
તાપ તાપ
તો સુધી એ નહીં રહી શકે, કારણ કે તો ઠંડા પ્રદેશમાં રહીને આવેલો છે.
આવું થોડુંક તમે કહો એ અમને કેવું એવી ખબર નહીં પડતી, ખબર પડી ને તો વાંધો નહીં.
બરોબર? તો બે ભાઈઓ શાંતિથી જોડે રહેજો.
હેડો ને
હવે અમે જઈએ છીએ પાછા અમેરિકા.
અમેરિકા જાઓ એમ?
અને તમારો ભાઈ તમે કહેતા હતા ને હોશિયાર કરીને તમને આપ્યો, એની જિંદગી બનાવી આપી છે.
હવે વાંધો નહીં, ખેતી તો હું કરી લઈ, પૈસા આવશે તો વાંધો નહીં, પછી હું ખેતી કરી લઈ.
બરોબર? તો હું નીકળું છું તાર, તમે બે જોડે રહેજો.
હા, ચાલજો.
બરોબર?
હા હા,
આવજો.
આવજો આવજો.
બહુ તાપ છે, એસી લાવવું પડશે. એટલે શું ગાડી આ ખબર જ નહીં પડતી.
હે?
આપણે શું કર્યું ખબર હે?
હા, શું કેવી મગફળી બા
આફેર આમ ખેતી મગફળી કરી હે. લે ખબર જ નહીં, બતાવ્યું એમ.
બતાવે નકા આ તો બતાવો ભાઈ.
હા, એ પ્લાન કરી હે, તને હજી ખબર જ નહીં લાગે વિદેશમાં જઈને આવે.
આ મોડો શું છે બધું
એ બધી શાકભાજી હે.
બતાવ બે ખબર પડે.
હા યાર ને બતાવું હું.
આ બધા ખેતરો આપણા હે,
હા, 10 વીઘા ને તો
સ્ટોપ કરી દેજો.
જો આ ખેતરે આવી ગયા ને, આ બધી હે જો મગફળી જોઈ.
હા ઓલે સારું વાત, લીલોતરું મસ્ત હે નહીં?
આ જો કેવો પાક હે. હા, આને મગફળી કહેવાય. આ કરી આપણે જો.
એ સારું મસ્ત પાક. તો ઉપરનો ભાગ મારો,
તાર ભાગ લેવાનો,
તો લેવો જ પડશે ને, પૈસા નહીં હાલતો.
ઉપરનો ભાગ તારો એમ,
ઉપરનો ભાગ મારો.
એવું એમ.
ઓવો ઓવો
સારું, તે ઉપરનો ભાગ તું લઈ લે, નીચેનો ભાગ હું રાખું.
બસ હો, હવ હવ એવું કરીએ.
હે હા, જો હેડો તાવ જોઈ ને મગફળી
હો હો
લાઈ જવું હે ને ખેતરમાં. એક તો ઉપરનો ભાગ એને આ મગફળીનો માગ્યો હો. એક તો અમેરિકા ગયો અને કે હું અમેરિકા જઈને આવ્યો કે આ મગફળી ન્યાચે તો બધી મગફળી હોય, પણ ઉપરનો ભાગ માગે. એ મને શીખવાડે કે આવો કપડો પહેરો ને આવા પહેરો કે એને તો ખબર હે કે આ ગુજરાતી હે. લાઈક જઈને કહું તો ખરો, જવા દે ઘેર હે ને, જવા દે ને. અમેરિકા જઈને આવ્યો તો અને મને કે મગફળીને ભાગ ઉપરનો હાલો આપી, એને ખબર તો પડતી જ તે ને. પેલો ઉપરનો ભાગ શું કરવાનો વાલો ને હેડો.
ઉપરનો ભાગ
હા, ભાઈ મારે બીજું કોમ,
પાલ હું ના વાળું, મજૂર મેં કીધું પૈસા આલું
પૈસા આપી દેવા પડશે મજૂર મેં કીધું.
તે લઈ જા. આપણે હજુ છેલ્લી પેટી ભરી નાખ, હવે વળાઈ નાખાવ વાંધો નહીં.
હા તો હું વળાઈ નાખાવ ને તા. હા તા હું કહી દઉં હું,
ઉપર પૈસા કેટલા મળશે ઉપરનો ભાગના?
એટલે મળશે હવે એ તો મજૂર વાળા પછી નેકરે શું નેકરે પછી ખબર પડે પછી જોઈએ.
સારું વળાઈ નાખો. હવે
હવે અત્યારે પૈસા આલો ને.
હા, તે અંદર ઘરે પડ્યા જ છે.
હા હું જઉં મજૂરોને બોલાવીને કહી દઉં હું, વાળ જ છે એમ.
સારું, હવ હવ હા હવ વાર નાખો
બરોબર. હેડો હેડો. જો આ બધું દેખાય ને, આ વઢાઈ નાખ્યું મેં મગફળીઓનું.
એવું.
હવ હવે તમે લઈ લો.
પણ ક્યાં બધું પૈસા આયા કે ના આવ્યા?
આના પૈસા ના આવે, આ તો ગેટો બકરા વાળા ના લઈ જાય.
તા પછી શું ઉગાડ્યું હતું તમે
મગફળીઓ હવે તમે, મારે તો હજુ ખેડવાનું પછી મગફળીઓ ન્યા કરશે સિંગદોણા.
એવું?
હા એ મારા ભાગમાં આવે. તમે ઉપરનો ભાગ કીધો તો તમને પહેલા જ કીધું તું કે તમારે કયો ભાગ જોઈએ, આ તમે કે મારે ઉપર જોઈએ.
હા,
એ વાર લઈ લો.
માર ભાઈ છેતરાઈ ગયો. હા હે ને, હવે કશો વાંધો નહીં, પૈસા જ માકન હો, બહુ વાંધો જ નહીં આવે એવો. વાંધો નહીં, પેલી ફેર ઉપરનો નીચેનો લઈ લે ભાગ. હા હેડ વાંધો. હા તો એવું કરું ઉપરના.
તો કે મારા દોતી મરાની મફળીઓ તો મારે લેવી જ પડશે. તમે જ ભાગ જે માગે તમે આપી દીધો.
હા તો આ ફેર હું શું કહું, નીચેનો ભાગ હું લઈ અને ઉપરનો પેલી ફેર તમે લઈ લેજો, બરોબર?
હા, ફરી ખેતી કરીએ આમાં.
ફરી ખેતી કરીએ આમાં, બરોબર ને?
એવું એમ?
હવ નીચેનું મારે, બરોબર?
નેચેનો તમારે જ લેવાનો? સાચું કહો ને?
ઓહો ઓહો, અત્યારે ગરમી કેટલી લાગે છે હેડો કે.
હા તો હેડો તા, હું હવે તમે જાઓ, હું આ મફળીઓ કાઢાઈ લઉં.
હા
હા, એને આ ફેર આમ તો એવું કીધું હો કે નેચેનો ભાગ મારો એમ. હું કરું તો મને ખબર પડે કે આ ફેર આમ તો એને કશું હાલવું જ નહીં. એવું કંઈક કરું ને તો કે એના હાથમાં જ ના આવે. આ ફેરામાં એવું જ કરું. શું કરું પણ તો પૈસા મારા હવે કહું તો હાલતો તો હ નહીં. પૈસા બધા લઈ જ લેવા, આવી રીત કરી કરીને જ લઈ લઉં પૈસા. એની કને જ બગાડવું અને લઈ લઉં બધા પૈસા ખાલી કરી દઉં. સારું જાર કરવા દે. જારમાં તો ઉપરનો ભાગ મારો એટલે જારે મારે પૂરાય મારા ને આ છે સોન મુરિયા હાથમાં આવતો એનો. એવું જ કરું, જાર કરું હે ને, જવા તો દે, ખેતરમાં જવું, જાર જ નાખું.
મોટો ભાઈ એક તો મારો ફોન કરી કરી મરી જાય ને આ આમ તો મારું જ છે બધું. અરે મોટા ભાઈ,
અને હો
આ શું કર્યું આમાં?
જુવાર જુવાર, આ જુવાર કરી છે જુઓ ને.
આવું આવો.
હા હા,
હા તો હું શું કહું, આ થઈ ગયું કાઢી નાખો પછી હું નેચે
આ થઈ જ જાય હ.
બસ તો નેચેનો ભાગ મારે કાઢવો પછી.
હું ઉપરનું વાર લઉં પછી નીચેનું તમે લઈ લોજો.
હવ હવ હા, એટલે કહું હું નેચેનો ભાગ કાઢ લઉં હેડો, બરોબર?
હા સારું, તા હું વળાઈ લઉં ઉપરનું, બરોબર?
હા એટલે કહું ઉપરનું કઢાઈ નાખો જલ્દી હેડો, મને નેચેનો ભાગ કાઢવો પડશે હજુ તો.
હા લાઈ ને મારા ભાઈ કીધું હોય ને વાડી લે આજે. હવે વાડી તો રહ્યો જ છું. હા, વાળ લીધો મારો ભાગ. લાય હવે ઘેર જવું ને.
ચો રહ્યો મોટા ભાઈ બધું
મેં વાળ લીધી, વાળ લીધી
એવું હોય તો પછી મને હા લીધું બધું કમ્પ્લીટ.
બધુંય.
તો નેચેનો ભાગ હું કાઢ લઉં, બરોબર? ટ્રેક્ટર બેક્ટર લેતા
અરે આ મૂર્ખા કશું ના હોય, આ મુરાડિયા હોય.
તો પેલી ફેર નતું નેચેનો ભાગ તમારો?
એ મુરાડિયા તો મફરી મુરાડિયા નેચે ના હોય, આ મફરીઓ નેચે ઉગ.
અને આ શું કરે છે?
અને બાકી અમે વિદેશ વાળા તો વિદેશથી તમે જઈને આવ્યા, શું કર્યું?
એટલે આમાં મને કશી ખબર પડે નહીં વિદેશ.
એ તો જુવાર ઉપર હોય ને આ મુરાડિયા બધું મેં વાળ લીધું.
તારા આફરા અમે બે ફેર તમે છેતરી ગયા.
ચોય છેતરી તમે માગો ને મેં તો કીધું બરોબર હે. તમે કીધું ને એ તો ભાગ આલું.
તો હું આફરમ શું કહું, મારે કયું રાખવું પડશે બરોબર આફરમ?
તમારે કયું કરું એમ?
હા બસ.
એવું કરો, તમે કોઈ એ ભાગ રાખો હેડો ને મારો.
જો હવે હે ને ઉપરનો ભાગ એ મારો અને નીચેનો ભાગ એ મારો, એવું.
એવું એમ?
હા
મારું ઉપરનો ભાગ એ મારો, નીચેનો ભાગ મારો, એવું કે હે. એને ચો ખબર હે કે મકાઈ કરું તો એના હાથમાં ચો કશું આવવાનું, મારા હાથમાં તો આવશે ને મકાઈ ડોળા. વાંધો નહીં, વાંધો નહીં, એવું કરીએ તે મકાઈ કરીએ આપણે.
હા તે એવું કરો બરોબર. હા હા બરોબર ને.
હજુ બે ભાગ તમારા બરોબર, ઉપરનો નીચેનો વચ્ચેનો મારો.
હા હા બે બે મારા વિચારી જ લીધું બરોબર ને.
વિચાર લીધું ને?
હવ હવ હા આ ત્રણે ત્રણ ફેરમાં ભાઈ છેતરી ગયો.
હા વેળો તા.
હા હા ખાઈ નહીં આવે દે મને સારું. શું કરું આ ફેર તો કહી જ દેવું, અમારે નિકાલ લાવી જ દેવો હોય એવું જ કરવું પડશે.
હા
ત્રણે ત્રણ ફેર ભાઈ છેતરી જતો તમે મને.
તો અહીં હું છેતરી ગયો.
તો ત્રણે
તે ભાગમાં માગ્યા એમ તો મેં આલ્યા હ.
પહેલી ફેર ઉપરનો પૂછટ્યો આવ્યો, બીજી ફેર કશું આવ્યું નહીં, ત્રીજી ફેર તો પછી
તું મેં અમેરિકા ગયો, તને ખબર નહીં પડે તો હું શું કરું? તે ભાગ માગ્યા એમ તો મેં આલ્યા, ના પડે તો હું શું કરું?
મને ખેતીમાં ખબર પડતી નહીં હારી. તો અમારું આનો નિકાલ લાવવો જ પડશે.
એવું એમ?
હવ ચંદુભા જોડે આપણા ઘેર ચંદુભા આવે ને પેલા, એમની કને જ જવું પડશે.
હા તે બોલાવી લાવો, નિકાલ લાવો હોય તો.
ના એમની ઘેર જ જઈએ.
એટલે તમે જાઓ, હું
ના આવવું પડશે તમારે. ત્રણે ત્રણ ફેર છેતરી ગયા, આવવું જ પડશે તમારે.
ના, મારે બહુ ખેતરમાં કોમ બીજું, હું જાઉં, તમારે એકલાને જવું હોય જાઓ, હું જઉં ત્યાં.
હાર હેર હું એકલો જઈ આવું બરોબર.
હો.
હા
ઓ બોલ છોકરા,
અને કોમ હાથર આવે છે.
શું કામ હ?
મેં ત્રણ ફેરમાં ભયમાં છેતરાયો.
એવું?
હું જો પહેલી ફેર અમે હે ને મગફળી કરી, તેમાં મને ઉપલો ભાગ મેં માગે ને તે ઉપરનો ભાગ આવે, પણ એમાં કશું મળ્યું નહીં હારું.
હા હા. હમ. કશું ના મળ્યું? તે ઉપરનો ભાગ માગાય?
પેલું ઊંટી ખાઈ જાય એવું કે કીધું. પણ હું ભણીને આવ્યો બરોબર બહારથી, અને હવે તો આમ ખેતીનું કશું કામ ફાવે નહીં.
ઉપરનો ભાગ. હા, બરોબર.
હું સિટી રહેલો, અત્યારે ગરમી એટલી લાગે, એસી માં જોઈએ હારું.
એવું?
તો ભાઈ બીજી ફેરે છેતરાઈ ગયું જારમાં, એવું કઈ કહેતા હતા જુવેર કે જાર નહીં શું ખબર.
હા, જારમાં.
તે નીચેનો ભાગ માગે તો એમાં કશું ના મળ્યું.
તેમાં નીચે હોય કશી? જે બધું પાકતો હોય બધું ઉપર હોય.
તો ત્રીજી ફેર મકઈ જેવું કંઈક આવે ને, આટલા આટલું કંઈક થાય સારું, આવું આવું પીરું કલરનું, એ માગ્યું.
હમ. હા.
એમાં એમને લઈ લીધું. મેં ઉપરનો નીચેનો ભાગ માગે તો તે એમને વચ્ચે એવું ગયું એવું કર્યું.
હમ. મકાઈ કરી.
હા એ ભાઈ હા એવું જ હતું કઈ.
એટલે તારો ભાગ હતો ઉપરનો ભાગ ને નીચેનો ભાગ.
નીચેનો ભાગ તો એમને વચ્ચે કર્યું.
એટલે વચ્ચે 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 તે વટ લે જાય ને ભાગ.
તો પછી આ એમને વિચારી વિચારીને બધું ઘૂમતો આવ્યો, નીચે મુરાડ્યો આવ્યો.
તે તારા ભાગમાં શું હોય? ઉપરનો પેલો ફૂમતો અને નીચે મુરાડીયો.
ત્રણે ત્રણ ફેર હું છેતરાઈ ગયો.
એટલે આ ગોળા મોણા,
હું કેટલા પૈસા કમાઈને લાવ્યો તો બધા જતા રહ્યા.
પણ તને ખેતીની નોંધ ના હોય તારી ખેતી કરાય જ નહીં.
પણ હારો મૂકો માં ભાઈ તો ક્ષેત્રમાં
એના કરતા ચોખા ને દુકાન બુકાન નાખી દે.
દુકાન તો હવે પૈસા
તો ફેક્ટરી બેક્ટરી ખોલ નાખ, તાર જોડે પૈસા હોય ને તો.
મારા ભાઈ બધા પૈસા પતાવી દીધા. તમે કોણ?
એના કરતા હે ને તો દુકાન બુકાન નાખી દે. પેલી છોકરો ભણાવતા ને પેલું
લેપટોપ.
હા, એ કે ને હમણાં તો ખબર એ નહીં પડતી એવી.
હા હા.
એની દુકાન નાખી દે.
હા.
અને પછી પેલું નહીં આવતું, પેલું શું કહેવાય એને?
શું પણ?
પેલું કોમ્પ્યુટર શું કહેવાય એને?
કોમ્પ્યુટર.
હા, એની અને લેપટોપ પેલું આવે ને, એની દુકાન નાખી દે.
શેની પછી ત્રણ વસ્તુની?
હા, એ બધી દુકાન નાખું ને તો એનો વપરાશ થાય. આ કઠાર ને અનાજ ને બધું ભરું ને એ બધું બગડે. આ શાકભાજી નું કરું ને તો બગડે તારું. અને પેલું તો વર્ષે દાડે તારું વેચાય.
એ તો હારી ગરમી બહુ લાગે છે નહીં?
તો ગામડામાં તો આ ખેતીમાં તો આવું.
પૈસા નહીં, બરોબર, પૈસા નહીં હોય, મારા ભાઈ કન ભાગ માગવો પડશે તો પછી મારા ભાગમાં જમીન આવે એ એવું લાગે ને.
તો તાર ખેતી એને રહે દે, ત્રીજો ભાગ લઈને બેસી જવાનું તારા અને તારા દુકાન ચાલુ કરી દે.
હા. એવું જ કરવું પડશે હાલ.
હા.
સારી આઈડિયા આપી મેં તમે જોડે, નકર મારા ભાઈ દર સાલ છેતરી જાય.
ત્રીજો ભાગ લઈ લેવાનો તાર ભાઈ જોડે, પછી દુકાન બુકાન કંઈક નાખી દે.
હા.
આ પેલું કહું ને, લેપટોપ ની કોમ્પ્યુટર ની એ દુકાન નાખી દે.
લેપટોપ. હા, હેડ એવું કરું, બરોબર.
હા.
હા, તો હું તમારા જોડે આના કરતા મારા ભાઈ દર ફેર છેતરી જાય.
તો આવો ધંધો ના કરાય.
હા.
જો છોકરા, તારે જોડે પૈસા ઓછા હોય ને તો પેલા મોબાઈલ નો ધંધો ચાલુ કરી દે વેચવાનો.
હા. હા. એવું કરું?
હા, પેલા મોબાઈલ થી ધંધો ચાલુ કર, થોડા મોબાઈલ વેચું.
એમ તો થોડા ઘણા પડ્યા છે.
હા, તો થોડા ઘણા પૈસા પડ્યા હોય ને, મોબાઈલ નો ધંધો ચાલુ કરી દેવાનો.
હા હા. હા હા.
પછી હા કે થોડુંક દુકાન આપણે હેડવા માંડી એટલે પછી આપણે તું બીજો ધંધો કરી નાખ.
હા હા. કર ના. ના, વાત બરોબર છે.
હા.
પપ્પા અહીંથી ક્યાં કરો પેલા મારવા એવું કરું, બરોબર.
હા, એવું કરવાનું.
સારું, અંદર શું કઈડે? બહુ બધું કઈડે.
હા, તો તું મોડવો ખરો ને, બધી જીવાતો ને બીવાતો હોય અત્યારે.
હું કઈ ના આવ્યો હતો. આવા હવે.
આવો એમ ચંદુ?
હોવે.
આવા દે ને.
આ એટલે આવે જ છે, કીધું જ છે.
એને તને
આ એટલે
કેસ ભર્યો હો મારા
અરે આ મેં કશું ભર્યો નહીં, આનો તો કશું મેં હારી શીખવામણ આલી.
હા. પાછી હારી કઈ હારી શીખવામણ આલી ક્યાં પગે હારી શીખવામણ આલી.
અરે મેં તો કશું
14, તું 14 જ તું, મને ખબર હે. અમારા ભાઈ ને હમણાં બેન છૂટા પાડવા હતા.
આવું ઝઘડો નહીં. આ ભાઈ ને નાના ભાઈ ત્રીજો ભાગ આલ દો.
નહીં, હું બાગ બાગ આલવાનો.
અરે આવું ના ચાલે.
કેમ ના ચાલે?
પૈસા
મેં કર્યો.
પૈસા પૈસા તો વિદેશ જઈને આયા હતા, નોકરી કરતા હતા, એ પૈસા બધા તમને આલ્યા.
હજુ બાગ બાગ હું નહીં આલવાનો.
કાયદેસર તો કરવું જ પડે તમારે.
કાયદેસર જ હોય. એ 15 વર્ષ પાંચ મેં ખેતી કરી બધું. તું 14 જતી રહે છે.
અરે આ
તું જતી રહે.
ભાઈ શું છે આ બધું? તમ આ 14 ને 14 આ બધું શું માથાકૂટ છે?
આ હારો મારા આના એમના નાના ભાઈ એમને મેં હારી શીખવામણ આવી હતી, બરોબર?
હા, તમે મને ઓળખો છો? આ છોકરાને હું જ લઈ ગયો તો અમેરિકા,
ઓવા છોકરા, હા, તમે જ લઈ ગયા હતા અમેરિકા.
અને મારા જવા પછી આ ભાઈ આટલું બધું આવું કર્યું.
આવું કર્યું બધું.
આ મારી નજરે હું જોઉં છું.
જોયો તો મને કેવું કે 14 ને 14 એવું બધું છે.
અરે સતુભા, આવું હોય યાર? તમારા ભાઈને ખરેખર તમારે તો હોશિયાર કરવાની જવાબદારી તમારી હતી. તમારા બા મરી ગયો, તમારા બાપ મરી ગયો, નાના ભાઈને તમે તો બાપ સમાન છો, તો આને હોશિયાર તમારે કરવાનો, એની જગ્યાએ હોશિયાર મેં એને બનાવ્યો. મારો તો છોકરો નહીં, મારો ભાઈ છે, મારે કશું નહીં થતું, છતાંય મેં એ છોકરાનો હોશિયાર લઈ જઈને કર્યો છે, બરોબર? અમેરિકા સુધી પહોંચાડ્યો, હોશિયાર થઈ નહીં આવ્યો, તમારી જોડે આવ્યો, તો તમે આટલું બધું આનું ક્ષેત્ર અંધારા પાછળ રાખી આવું કરવાનું યાર. ઉપરથી તમારે તો એનો હોશિયાર ફરી આગળ જાય એવું વિચારવાનું. અરે આવા ને આવા ત્યાં સુધી રહેશો યાર.
એટલે ખેતી મેં કરી હે, પછી તોય ભાગ આલું.
પણ મારે કશું નહીં જતું. મેં એમ કીધું ખાલી એક દુકાન નાખેલો મને ચંદુભાઈ કીધું.
જો ચંદુબા, આ સતુભા છે ને, કાયમ એના હાથમાં ખરપડી જ રહેવાની છે અને કાયમ પાવડો જ રહેવાનો, કારણ કે આમની ટૂંકી બુદ્ધિ છે.
હમ. ખરપડી પાવડો જ રહેવાનો.
લોકોને છેતરવામાં અને લોકોની ઈર્ષામાં ઊંચા આપતા નહીં.
ટૂંકી બુદ્ધિ. બસ.
આ પોતાના ભાઈને જો આવું કરતા હોય તો તમારે જેવાનું તો શું આવા હાથે સારું કરે?
કશું સારું ના કરા, એકબીજાને પીનો મારે.
તમને તો એક તરવાનું સાધન કરી આપ્યું, તરવાનું, પણ તમને ના આવડ્યું તરતો.
તો એમને
ખેતી કરો હો ને, બળદિયા રાખો છો?
ખેતી જ કરીએ ને આપડે 10 બળદે રાખીએ ને.
બળદિયા તો બળદિયા રોકવા માટે પેલો શું પરોણો રાખો હો, તે એની આગળ શું લગાવો હો?
પરુણો રાખીએ છીએ ને. ઈ ને
આર આર થેલીની આર બનાવો છો ને,
હા રાખ કે ને એ. હા હા, એ જે કે ને એ.
આર એ કદાચ તમે પાણી નાખી દો તો તરત ડૂબી જાય.
ના, ડૂબી જ જાય ને, કરતી હશે પરુણો તારા.
તરે ને?
હા,
તો પરોણા જોડે આર મારી હોય તો આર તરક ના તરે?
તર તર તર
તરે ને? પણ ખાલી એને આર ને કાઢીને જો પાણી નાખો તો
તો ના તર.
તરે?
ના.
તો આ પરોણા જેવો ભાઈ બનાવ્યો હતો મેં, લાકડાનો પરોણા જેવો ભાઈ બનાવ્યો હતો. તમે તો લોખંડની આર જ છો, એની અંદર તમને જોઈન્ટ કરી આપ્યા તરવા માટે, તો એ તમારે ના તરે.
હા,
હવે એ પરિણામથી તમારી આર નીકળી જઈ.
નીકળી જાય આ પરોનો.
હવે સતુ, આ છોકરાનું પાછો અમદાવાદ લઈ જાઉં છું, તને કોમ્પ્યુટરની કે મોબાઈલની દુકાન નાખી આપું છું.
એના અમદાવાદ
તને એ જ અનુભવ છે ખેતીની અંદર, અનુભવ છે તને, અનુભવ નથી એટલે આ તને
ખેતી તારે કરવાની જ નહીં, ખેતી અનુભવ હોત નહીં તારે.
ત્રણ સીઝન મને છેતરી નાખ્યો.
છેતરવાના છે. છેતર્યો ને
છેતર્યો.
એટલે તારે ખેતી કરવાની નહીં, તારે હે ને ત્રીજો ભાગ લઈ લેવાનો.
એટલે ત્રણે ત્રણ સીઝન,
ત્રણ સીઝનમાં લાખ હું જેટલા પૈસા
કારણ કે તું ભણે ભણે છું એટલે તને છે ને વ્યવસાય ફાવશે, કોઈ બી ધંધો ફાવશે.
હા, તમે લઈ જાઓ એટલે લઈ જાઓ તમે તે ચંદુભાઈ.
હા, તો આજથી પરોણાની આ કોમ નાખો ને ડૂબી જાય ને એમ ડૂબ્યા.
હા હા, લઈ હું એકલો કર્યો, અમે એકલો કરતો, લઈ જાઓ તમે, જાઓ હેડો.
હા, તો આ ભાઈની ખેતીનો તમારે કમ્પ્લીટ કન્ટિન્યુ 10 વીઘા ખેતી છે ને?
હા.
એક વર્ષે 30,000 આપી દેવાના.
હા, તે આપી દઈશું.
પાક ના પાક એ અમારે નહીં જોવાનું.
તમે રાખજો, તમે તો હું કરી
હા, તે હું નહીં આલું.
જો જો નાનો પૈસો તો કેવું વિચારે છે.
આ નાનો ભાઈ હોય તમારા નાનો તો તમને મોટા ભાઈ કેવું કે હા, ના આવતા.
એટલે લઈ જાઓ, જાઓ, વાંધો નહીં, હું એકલો
એ તો એને જીવ ભર્યો.
હા.
ચંદુભાઈ હેડો, આગળ આપણને આનું પાણી પીએ તો આપણને બુદ્ધિ જાગે.
આપણે હેડો. હેડ છોકરા આપણે. હેડ.
જા હેડો.
અલ્યા 14 14 ના કરીને તો હવે તો મારી ઝાપોટ.
એટલે હજુ મને
ભાઈ 14 14 કરી રે પાહી.
અરે હેડો ચંદુભાઈ, એમ જો લમણો ના લે. મિત્રો, આ મેં જે વિડીયો બનાવ્યો છે એ તમારા મનોરંજન માટે બનાવ્યો છે અને તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને ખરેખર આ રીતે જો તમને તરવાનું સાધન મળ્યું હોય તો ક્યારેય ચૂકતા નહીં અને ભૂલ કરતા નહીં અને સબસ્ક્રાઇબ તો જરૂર કરજો, કરજો ને કરજો. જય માતાજી, જય માતાજી.